હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 આંકડાશાસ્ત્ર વિભાગ ઈમાં પ્રકરણ નંબર 2નું સોલ્યુશન. મિત્રો, આપણે આજે આપણી યુટ્યુબ ચેનલ SS Gujarat education પર મિત્રો જોઈશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જો, વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરવા ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF છે એ તમને માત્ર ને માત્ર 50 રૂપિયામાં તમને મળી જશે. તો મિત્રો, જરૂરથી કોલ કરીને મેળવો. તો શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. ધોરણ 11માં વિભાગ ઈમાં જે પ્રકરણ નંબર 2 છે તો એનું સોલ્યુશન મિત્રો આપણે આજે જોઈશું. ઓકે, તો વિડીયોને અંત સુધી જોજો, કેમ કે આના સમજૂતી સાથેનું જો તમને સોલ્યુશન જોઈતું હોય તો એ માત્ર આપણી યુટ્યુબ ચેનલ પ્રોવાઈડ કરે છે, બાકી તો કોઈ નહીં. એક બે વિડીયો અપલોડ કરીને સોલ્યુશન બંધ કરી દેવું એ આપણી યુટ્યુબ ચેનલનું કામ નથી મિત્રો. આપણે પ્રોપરલી બધું સોલ્યુશન કરીએ છીએ આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવો અને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની તમે જો PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો 50 રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી મિત્રો કોલ કરીને મેળવો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરવાનું તો મિત્રો ભૂલતા જ નહીં. ઓકે, જરૂરથી વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ઓકે, શરૂ કરીએ પ્રકરણ નંબર 2નું અને ગાલા અસાઇનમેન્ટ લઈને બેસો મિત્રો. કેલ્ક્યુલેટર પણ તમારે સાથે લઈને બેસવાનું છે. જો ક્યારે આ ચેપ્ટરમાં તો મને લાગતું નથી કે કેલ્ક્યુલેટરની જરૂર પડે એમ છે. નથી, આ વિડીયો આમાં તો કંઈ જરૂર નથી મિત્રો, ખાલી આકૃતિઓ આપણે બધી જોવાની છે. તો મિત્રો, કેલ્ક્યુલેટરની જરૂરત નથી, ચાલશે. બસ ગાલા અસાઇનમેન્ટ લઈને બેસો, કેમ કે રકમમાં થોડોક ફેરફાર હશે તો એ ફેરફાર આપણે ચેક કરતાં કરતાં જઈશું આગળ. ઓકે, તો હું ગાલા અસાઇનમેન્ટમાંથી રકમ વાંચીશ, તમારે પણ ગાલા અસાઇનમેન્ટમાંથી રકમ જોવાની છે. જવાબો આપણે અહીંયા જોઈશું, બરાબર? કોઈ એક વર્ષ દરમિયાન સરકારના જુદા જુદા વિભાગોમાં કાર્ય કરતા કર્મચારીઓની સંખ્યા નીચે મુજબ છે અને તેને યોગ્ય આકૃતિ દર્શાવો. તો યોગ્ય આકૃતિ દર્શાવવાનું કીધું છે, તો આપણે યોગ્ય આકૃતિના જગ્યાએ સ્તંભાલેખ જ દર્શાવી દઈએ. શું કહેવું મિત્રો, બરાબર? તો માર્ગ પરિવહન 4000, રેલવે 6000, આયકર વિભાગ એટલે 3000 અને નાણાંનું ખાતું 2500 અને આયોજન પણ 1500. ઓકે, શું છે આ કર્મચારીઓની સંખ્યા છે? તો કે જવાબ કંઈક આવો આવે છે. આપેલ માહિતી એક ચલન લક્ષણ વિભાગવાર કર્મચારીઓની સંખ્યા છે, તેથી યોગ્ય આકૃતિ સાદી સ્તંભાકૃતિ છે. અહીં એક્સ અક્ષ પર વિભાગ દર્શાવતું, વાય અક્ષ પર 1 સેમી 100 1000 કર્મચારીઓ મુજબ પ્રમાણ માપ લઈ સ્તંભો ઘેરતા આકૃતિ 1માં દર્શાવ્યા મુજબ સાદી સ્તંભાકૃતિ તૈયાર કરો. તો કે સરકારના જુદા જુદા વિભાગોમાં કાર્ય કરતા કર્મચારીઓની સંખ્યા દર્શાવતા સ્તંભાકૃતિ આવી રહી મિત્રો. ઓકે, તો આપણે માર્ગ પરિવહન તમે જોઈ શકો છો 4000 સુધી છે. રેલવે આપણને કીધા હતા એમ મુજબ 6000નું છે. અને ત્યારબાદ આયકર વિભાગ 3000નું છે. ઓકે, સોરી, અહીંયા કંઈ ભૂલ, ઓકે, નહીં નહીં, બરોબર છે 3000. અને નાણાંનું ખાતું 2500, એટલે 2000 અને 3000ની વચ્ચે, એટલે કે 2500. અને આયોજન પંચ મિત્રો કેટલું છે? 1500. ઓકે, ત્યારબાદ આપણો બીજા નંબરનો મિત્રો પ્રશ્ન જોઈએ. ફટાફટ સોલ્યુશન માત્ર ને માત્ર આપણી યુટ્યુબ ચેનલ કરે છે મિત્રો. આવું તો તમને ક્યાંય જોવા નહીં મળે અને મને ખબર છે તમે એ માટે જ આપણી ચેનલમાં જોડાયા છો મિત્રો. Welcome, welcome, welcome. Okay, જોઈએ બીજા નંબરનું, કોઈ એક કંપની વાર્ષિક નફો નીચે મુજબ છે તો તે યોગ્ય આકૃતિ દર્શાવો. કોઈ એક કંપનીનો વાર્ષિક નફો નીચે મુજબ છે તો તેને યોગ્ય આકૃતિ દર્શાવો. હવે મિત્રો જે રકમનો ફેરફાર થયો છે એ આ દાખલામાં થયો છે. તમારી ગાલા અસાઇનમેન્ટમાં છે, રકમ સેમ છે, નીચેની વર્ષ નફો સેમ આપેલો છે નફો પણ, બટ અહીંયા વર્ષ છે અલગ આપેલા છે ગાલા અસાઇનમેન્ટમાં. ગાલા અસાઇનમેન્ટમાં એટલા માટે તમને લઈને બેસવાનું કીધું હતું તો કે 2019, 2020, 2021, 2022, 2023, 2024 એમ કરીને આપણો વર્ગ આપેલા છે, સોરી વર્ષ આપેલા છે. તો આપણે તમે ખાલી અહીંયા લખશો પરીક્ષામાં અથવા તો કોઈ પ્રેક્ટિસ કરતા હશો, ખાલી વર્ષ બદલી નાખજો મિત્રો. પહેલો વર્ષ છે 2019, બીજો છે 2020, ત્રીજો 21. ઓકે, ગાલા અસાઇનમેન્ટ હશે તો એ લોકોને તો ખબર પડી જવાની છે. આપેલ માહિતી એક ચલણ લક્ષણ વર્ષવાર નફો તેથી યોગ્ય આકૃતિ સાદી સ્તંભાકૃતિ છે. અહીં વાય એક્સ અક્ષ પર વર્ષ, વાય અક્ષ સેબી 1 સેબી બરોબર 2 કરોડ રૂપિયા નફાનું પ્રમાણ માપ દર્શાવતી સ્તંભો દોરતા આકૃતિ 2માં દર્શાવ્યા મુજબ સાદી સ્તંભાકૃતિ તૈયાર થશે. ઓકે, વર્ષ 2010થી 2015 દરમિયાન કોઈ એક કંપની વાર્ષિક નફો દર્શાવતી સ્તંભાકૃતિ. ઓકે, આવી રહી. ઓકે, ત્યારબાદ જોઈએ નીચે આપેલી માહિતીને સ્તંભાકૃતિમાં દર્શાવો. તો કે આ માહિતી આપેલી છે એને સ્તંભાકૃતિમાં દર્શાવીશું. 2000 અહીંયા પણ મિત્રો રકમનો ફેરફાર થયો છે. અહીંયા 2011ના બદલે 2020, 2012ના બદલે 2012ના બદલે 2000 કેટલા છે 2021 અને 2022ના બદલે 2000 છે 2013 લખેલા છે. અહીંયા પણ આપણે 2022 જ લખવાના. અસાઇનમેન્ટ મુજબ મિત્રો રકમ લખો, બસ આટલું જ કહેવું છે મારે, બીજું કંઈ નહીં, બાકી વાંચવું નથી આપણે. ઓકે, આનો જે જવાબ છે રકમ તમે બદલી નાખજો, તમે ક્રમબદ્ધ જ છે, ખાલી રકમ બદલી નાખો મિત્રો. ઓકે, તમારા મુજબ આપણે ફટાફટ સોલ્યુશન કરીએ છીએ. તમે જો આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો 50 રૂપિયા છે. તમે મિત્રો એ કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો અને મેળવો. ઓકે, જોઈએ એના પછીનો પ્રશ્ન શું કહેવા માંગે છે. ચોથા નંબરનો પ્રશ્ન. અહીંયા મિત્રો આકૃતિ, રકમ બધી સેમ છે, કંઈ વાંધો નથી, બરોબર છે. આ તો હવે કંઈ ફેરફાર કરવાની જરૂરત નથી. નીચે આપેલી સ્તંભાકૃતિ દર્શાવો. નીચે આપેલી માહિતીને સ્તંભાકૃતિ દર્શાવો. તો કે વિનય ખાતે 59,000, વાણિજ્ય તો કે 10,200, વિજ્ઞાન 6,000, ઇન્જિનિયરિંગ 4,500 અને અન્ય 8,000. ઓકે, તો આ મુજબ છે. આ જોઈ લો કે વિનયનું 4,000, શું કહેવાય, 4,000 છે ને, 5,900, એટલે કે 6,000થી થોડેક નીચે મિત્રો કરવાનું, 5,900. પછી આનું કેટલું છે? 10,200, એટલે 10,000થી થોડુંક ઉપર કરવાનું. પછી વિજ્ઞાનના 6,000, પછી આના 4,500, એટલે વચ્ચે વચ્ચે કરી દેવાનું. 4,500નું વચ્ચે કેમ? અરે હા, અડધાનું અડધું, કેમ કે વચ્ચે તો 5,000 આવશે અને એના બે વચ્ચેના જે અડધા છે એને આપણે લખવાનું અહીંયા. અને છેલ્લે 8,000 અન્ય. કમ્પ્લીટ. પાંચમા નંબરનું છે, 2021ની ગણતરી મુજબ ગુજરાતમાં કેટલાક શહેરોની વસ્તી માહિતી નીચે મુજબ છે, તો તેને સ્તંભાકૃતિ રજૂ કરો. ઓકે, સ્તંભાકૃતિ આપણે રજૂ કરવાની છે. ઓકે, જોઈએ. A B C D E F G H I J K L M P Q R S T U W X Y. આમાં ચાર અક્ષર તમે બોલવાનું ભૂલી જાઓ છો મિત્રો. ટ્રાય કરજો એકવાર, ગણજો કેટલા અક્ષર બોલ્યા તમે. તો નીચે ગસ્તો કેટલાક શહેરો વસ્તી છે અને તે મુજબ આપણે સ્તંભાકૃતિ આપણે દર્શાવેલ છે મિત્રો. આ મુજબ જોઈ લો, આવી રીતે સ્તંભાકૃતિ આપણે દર્શાવેલ છે. આ જો 1 30 સુધી, પહેલાં એ બરોબર 30 હતું એટલે એ બરોબર 30 લીધું. પછી બી બરોબર આપણે લીધું છે 10 અને 12ની વચ્ચે એટલે 11 લીધું છે, સોરી 13 લીધું છે આપણે અહીંયા. હા, 10 અને 12ની વચ્ચે, નહીં નહીં, એક મિનિટ, 12 અને 14ની વચ્ચે લેવા. થોડીક ભૂલ મિત્રો, ભૂલ અહીંયા છે કે બીમાં મિત્રો અહીંયા 10 અને 12ની વચ્ચે લેવાઈ ગયું છે. તમારે શું કરવાનું છે? થોડુંક ભૂસીને ઉપર કરી દો, 12 અને 14ની વચ્ચે આવે છે આ. ઓકે, ત્યારબાદ છે 45. તો સી મિત્રો જોઈ લો, 45 સુધી છે કે નહીં? 46 અને 44ના વચ્ચે 45. તો ડી કેટલું છે? 15 છે. 15 છે કે નહીં? Yes bro, okay. 18મું 18, okay. એફમાં 9, 9, okay. ત્યારબાદ ફટાફટ સોલ્યુશનમાં આપણે જઈએ નો છઠ્ઠા દાખલા તરફ, જે છેલ્લો દાખલો તમારો ગણાવવામાં આવે છે. અને તે પહેલાં મિત્રો ફટાફટ આપણા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરવાનું ભૂલો નહીં અને જલ્દીથી જલ્દી ચેનલને મિત્રો વાયરલ કરો, શેર કરો તમારા મિત્રોને, ચેનલ શેર કરો. ઓકે, અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી કોલ કરીને મિત્રો મેળવો. ઓકે, તો જોઈએ એના પછીનો પ્રશ્ન, તો કે કોઈ એક કંપનીના છેલ્લા 7 વર્ષનો નફો લાખ રૂપિયામાં નીચે મુજબ છે. શેમાં છે? રૂપિયા લાખમાં મિત્રો આપેલો છે નીચે મુજબ. તો કે 2018, 2019, 2020, 21, 22, 23, 24, 7, 9, 11, 10, 13, 12, 13, 13, 15. ઓકે, તો આની આપણે આ યોગ્ય આકૃતિ પર આપણે સ્તંભાકૃતિ દોરી દીધી મિત્રો. જવા દો, 2018, 19, 20, 21 આવી રીતે મુજબ કરીને આપણે સ્તંભાકૃતિ દોરેલી છે મિત્રો, તમને દેખાય છે મુજબ. ઓકે, તો મિત્રો આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક મિત્રો કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર મિત્રો આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF છે મિત્રો, એ માત્ર ને માત્ર તમને 50 રૂપિયામાં મિત્રો મળી જશે. તો મેળવી લો મિત્રો, બધા વિષયનું સોલ્યુશન એમાં થશે. તો ફટાફટ કોલ કરીને મેળવી લો આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન. ઓકે, તો મળીએ મિત્રો આના પછીના વિડીયોમાં. આના પછી કયું ચેપ્ટર આવે છે આપણે ચેક કરી લઈએ એકવાર. ત્રીજા નંબરનું ચેપ્ટરમાં મળીએ, એનું સોલ્યુશન લઈ આવશું આપણે. તો ત્યાં સુધી ચેનલમાં જોડાઈ રહો, ચેનલને લાઇક કરતા રહો, વિડીયોને લાઇક કરતા રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો. તો મળીએ નેક્સ્ટ પાર્ટ પ્રકરણ નંબર 3માં.